રાજેશ, હવે બહુ થયું. સમાધાન કરવાના મારા દરેક પ્રયત્નો તમે નિષ્ફળ બનાવ્યા છે. હવે આ વાત પર અહીંથી જ પૂર્ણવિરામ મૂકી દેવું પડશે. આપણા દાંપત્ય જીવનમાં તિરાડ પડવાનું જ લખેલું હશે. હું સુખશાંતિભર્યું જીવન ઈચ્છતી હોવાથી ચૂપચાપ બધું સહેતી રહી, પરંતુ તમે કદાચ એનો એવો અર્થ કર્યો છે કે હું તમારાથી દબાયેલી હોવાથી બધું સહી રહી છું. આશા રસોડામાંથી બહાર નીકળી અને નેપકિનથી હાથ લૂછી એણે ડ્રોઈંગ રૂમની બારી પરનો પડદો સહેજ ખસેડ્યો. રસ્તા પર આવતા જતા લોકોને એ નિર્લેપ ભાવે જોઈ રહી. અચાનક એની નજર સામેથી આવતી ત્રણ ચાર કોલેજિયન યુવતીઓ તરફ ગઈ. તે એકબીજા સાથે કંઈ મજાક મસ્તી કરતી, હસતી હસતી આવતી હતી. આશા તેમને જોઈ રહી. એ યુવતીનું હાસ્ય આશાના હૈયામાં વેદના જગાડી ગયું. એના લગ્નને બે વર્ષ થવા આવ્યા હતા, પરંતુ લગ્ન પછીથી આજ દિન સુધી એ ક્યારે આમ મુક્ત મને હરીફરી શકી નહોતી. સતત ચોકી કરતા પતિની દ્રષ્ટિમાં શંકાના ભાવ અનુભવીને એ શાંતિથી શ્વાસ પણ લઈ શકતી નહોતી. આશાની નજર ફરતી ફરતી ડ્રોઈંગ રૂમમાં દિવાલ પર લટકાવેલા પેઇન્ટિંગ પર ગઈ. આછા વાદળી આકાશમાં છવાયેલા રૂપેરી વાદળા, ગીચ જંગલમાંથી પસાર થતી કેડી, લીલાછમ વૃક્ષોની વચમાં છલાંગ મારતી એક હરણી. આ પેઇન્ટિંગ આશાની સાહેલીએ એના લગ્ન સમયે ભેટ આપેલું. આશાના પતિ રાજેશને એ પેઇન્ટિંગ એટલું બધું ગમી ગયું હતું કે એમણે ડ્રોઈંગ રૂમની દિવાલ તેનાથી જ સજાવી દીધી હતી. કોણ જાણે કેમ, આશા જ્યારે જ્યારે આ પેઇન્ટિંગને જોતી ત્યારે ત્યારે એ કંઈક અકથ્ય વ્યથા અનુભવતી. અલબત્ત એની આ વ્યથા લાંબો સમય નહોતી ટકતી. પતિનો અપાર પ્રેમ પ્રાપ્ત થવાથી એ ધન્ય થઈ ગઈ હતી. એમની વચ્ચે કોઈ ત્રીજાના આગમનની સંભાવના ક્યારેય નહોતી. રાજેશ કંપનીમાં ઉચ્ચ અધિકારી હોવા છતાં પટાવાળા સુદ્ધા કોઈને ઘેર ન આવવા દેતો. જાણે આશાને કોઈની નજર લાગી જવાની હોય. મિત્ર વર્તુળમાં એ સૌની વ્યંગભરી વાતો ચૂપચાપ સાંભળી લેતો, પણ પત્નીને ક્યારેય ક્યાંય સાથે ન લઈ જતો. લગ્ન કરીને સાસરે આવી ત્યારે એનો ચહેરો સોળે કળાએ ખીલેલા પૂનમના ચંદ્રની ચાંદનીમાં શોભતા પોયણા જેવો હતો. અત્યંત સુંદર આશાના પતિ રાજેશની ઉંમર એની ઉંમર કરતાં દસ વર્ષ મોટી હતી. સોહાગરાતે રાજેશે સોહાગ સેજ પર સોળે શણગારે સજીને પ્રીતમની રાહ જોતી આશાના સૌંદર્યને જોયું ત્યારે એ જોતો જ રહી ગયો હતો.
પલંગની સામે જ રાખેલા ડ્રેસિંગ ટેબલના ફૂલ સાઇઝના અરીસામાં બંનેના પ્રતિબિંબ દેખાતા હતા. આશાની દ્રષ્ટિ સંકોચને લીધે ઊંચી થઈ શકતી નહોતી, પરંતુ રાજેશની નજર એ પ્રતિબિંબ પર અટકી ગઈ. આમ તો રાજેશ પણ દેખાવમાં સાવ કાઢી નાખવા જેવો તો નહોતો. એના મિત્ર વર્તુળ, કંપનીના સ્ટાફમાં રાજેશની ગણતરી સ્માર્ટ તરીકે થતી. તેમ છતાં ચાંદનીશી આશાની સરખામણીમાં એનો શ્યામ વર્ણ. એણે ઝડપથી લાઇટ બંધ કરી. પહેલી રાતે જ એના અંતરના અરીસામાં એક તિરાડ પડી ગઈ. આશાને તો આવી કલ્પના સુદ્ધા નહોતી. એના માટે જીવનમાં પુરુષનો પ્રથમ સ્પર્શ સોહામણા શમણાનું સાકાર સ્વરૂપ બનીને આવ્યો હતો, જ્યારે રાજેશ પત્નીને સંપૂર્ણ સમર્પિત રૂપે પામવા છતાં કંઈક અપૂર્ણતા અનુભવી રહ્યો. એ પછી રાજેશના મનમાં શંકાનો કીડો સતત સળવળતો જ રહેતો. બારી પાસે ઊભેલી આશાએ દૂરથી આવતા રાજેશને જોયો. એ ઝડપથી પડદો સરખો કરી રસોડામાં આવતી રહી. આ એક જ સ્થળ એવું હતું જ્યાં એને જોઈને રાજેશ રાહત અનુભવતો. રાજેશે ઘરમાં આવીને કપડાં બદલ્યા. એટલી વારમાં આશાએ ટેબલ પર ચાનાસ્તાની તૈયારી કરી. આશા, ચા થોડીવાર પછી બનાવજે. મને થાક લાગ્યો છે. હું નહાઈ લઉં, બાથરૂમમાંથી રાજેશનો અવાજ સંભળાયો. એ ટેબલ પર નાસ્તાની ડિશ ઢાંકી ત્યાં જ બેસી ગઈ. મન હજી વિચારોના વમળમાં જ ફસાયેલું હતું. હમણાં થોડા સમયથી એ સતત વિચારોમાં જ ખોવાયેલી રહેતી. એ રાજેશના વર્તન વિશે જેટલું વધારે વિચારતી, એટલી જ વધારે મૂંઝવણ અનુભવતી. ડગલેને પગલે શંકા અને ક્યારેક આક્ષેપોને કારણે એનું મન ખાટું થઈ ગયું હતું. ક્યારેક એ બહાર વરંડામાં આવીને ઊભી રહેતી તો રાજેશ પણ કંઈને કંઈ બહાનું શોધી ત્યાં આવી પહોંચતો. આમ છતાં આશા અંદર ન જાય તો એ પૂછી જ નાખતો, કેમ અહીં ઊભી છે? શું કામ છે? અને એની શંકાભરી નજર ચારે બાજુ ફરી વળતી. નહીં, શાકભાજી વેચનારાની લારી નીકળી હતી. મને થયું કે સારું શાક હોય તો થોડું લઈ લઉં, એ જવાબ આપીને તરત અંદર જતી રહેતી. સુશિક્ષિત પતિનું આવું સંકુચિત વર્તન એનાથી સહન ન થતું, પરંતુ એ સામો જવાબ વાળીને ઝઘડો ઊભો કરવા નહોતી ઈચ્છતી. એક દિવસ તો આ શંકાની હદ આવી ગઈ. આશા અને રાજેશ ખરીદી કરવા નીકળ્યા હતા.
બસમાંથી એક સ્ટેન્ડ પર ઉતરતી વખતે કોઈ છેલબટાઉ જાણી જોઈને આશા સાથે પાછળથી અથડાયો. રાજેશની શંકાભરી નજરે આ દ્રશ્ય જોઈ લીધું. બસમાંથી ઉતરતાંવેંત ક્રોધિત નજરે એણે આશા સામે જોયું અને તરત જ રિક્ષા ઊભી રખાવી આશાને તેમાં બેસવાનો હુકમ કર્યો. આખા રસ્તે આંખોમાંથી ઝરતા અંગારા આશાને દઝાડતા રહ્યા. ઘરમાં પગ મૂકતાની સાથે જ જાણે જ્વાળામુખી ફાટ્યો, હવે તને બસમાં કેવી રીતે ચડવું ઉતરવું તે પણ મારે શીખવવું પડશે. તને બસમાંથી નીચે ઉતરવાની એટલી બધી શી ઉતાવળ હતી? સંસ્કારી સ્ત્રીઓ પુરુષો નીચે ઉતરે પછી જ બસમાંથી ઉતરતી હોય છે. પહેલા બસમાં મુસાફરી કરતા શીખ, પછી ઘરની બહાર પગ મૂકજે. આશા માનસિક રીતે આ પરિસ્થિતિ માટે પોતાને તૈયાર કરી ચૂકી હતી. આથી એ ચૂપ જ રહી. મનમાંથી ક્રોધનો ઉભરો ઠાલવ્યા બાદ રાજેશ શાંત થયો ત્યારે આશાએ એને સાચી વાત સમજાવવાનો પ્રયત્ન કર્યો, પણ રાજેશે માત્ર મૌન જ સેવ્યું. આશાએ મુખ્ય વિષય તરીકે માનસશાસ્ત્ર લઈને બી એ ની ડિગ્રી મેળવી હતી. રાજેશના આવા વર્તન પાછળનું કારણ એ સમજતી હતી અને તેથી જ એ પોતાના પ્રેમ દ્વારા એ મનોગ્રંથિ દૂર કરવાનો પ્રયત્ન કરતી. આમ છતાં આશાના કૂણા વર્તન પ્રત્યે રાજેશનો પ્રતિસાદ શૂન્ય રહેતો. એ આશાના પ્રેમને દંભ માનતો. શરૂઆતમાં આશાને પતિનો આવો પ્રેમ ગમતો, પરંતુ જેમ તેમ એના મનોભાવ વ્યક્ત થતા ગયા તેમ તેમ આશાને એ પ્રેમ છીછરો, ઉપરછલ્લો લાગવા માંડ્યો. હવે જ્યારે રાજેશ એના પ્રત્યે શંકા કરતો ત્યારે આશાને દુઃખ થતું. એને ઘર હવે જેલ જેવું લાગતું હતું. આમ જોવા જાવ તો ઘરમાં સુખસાહેબીની કોઈ ઉણપ નહોતી, પરંતુ આટાટલું હોવા છતાં આશા સ્વતંત્ર નહોતી. એક સુશિક્ષિત યુવતી હોવાથી આશાને સ્વતંત્રતાના અર્થ અને ઉપયોગનો બરાબર ખ્યાલ હતો, પરંતુ એ ઝઘડાને ઘરની સુખશાંતિનો શત્રુ માનતી. આ જ કારણસર એ શક્ય હોય ત્યાં સુધી રાજેશની ઈચ્છા મુજબ જ વર્તતી. હાશ! હવે કંઈક રાહત લાગે છે. રાજેશ ભીના વાળ લુહતો બાથરૂમમાંથી બહાર આવ્યો. આશાની એકદમ નિકટ ઊભો હોવાથી એના શરીરમાંથી આવતી ભીની ભીની સુગંધે પળવાર આશાને પણ મદહોશ કરી દીધી. એ મોહક સ્મિત કરતા બોલી, તમે હવે ચાનાસ્તો તો કરી લો. સામેના મકાનમાં કદાચ નવા ભાડૂત રહેવા આવ્યા છે. આશાએ કહ્યું કે તરત જ રાજેશના ચહેરા પરના હાવભાવ બદલાઈ ગયા. એણે તરત જ પૂછ્યું, કોણ છે? કેટલા માણસો છે? કેવા છે?
ઓફ ઓ, એ બધી ખબર મને ક્યાંથી હોય? મેં તો માત્ર ટ્રકમાંથી સામાન ઉતરતો જોયો હતો, આશાએ સસ્મિત જવાબ આપ્યો. ચા પીધા પછી રાજેશ પલંગમાં આડો પડી મેગેઝિન વાંચવા લાગ્યો. આશા અંદર જઈ રસોઈની તૈયારી કરવામાં ગૂંથાઈ ગઈ. બીજા દિવસે રાજેશ સવારે તૈયાર થઈ ઓફિસે ગયો. આશા કામકાજ પતાવી ડ્રોઈંગ રૂમમાં આવીને બેઠી હતી. ત્યાં જ અચાનક ડોરબેલ રણકી ઉઠી. એણે બારણું ખોલ્યું તો સામે તો સામે એક આકર્ષક યુવક ઊભો હતો. આશાને જોઈ પળવાર તો જાણે સુદબુદ ગુમાવી બેઠો. પરંતુ તરત જ સ્વસ્થ થઈ થોડું અસંબદ્ધ બોલ્યો, મારું નામ પરેશ છે. એમ તમારી સામેના મકાનમાં રહેવા આવ્યા છીએ. હું એન્જિનિયર છું. તમારી પાસે ગેસનું વધારાનું સિલિન્ડર હશે. આશાને સહેજ અચકાતી જોઈ એણે કહ્યું, હું બને એટલી વહેલી તકે બીજી કંઈ વ્યવસ્થા કરી લઈશ. બે ત્રણ દિવસ માટે જ જરૂર છે. મારી પાસે સ્ટવ પણ નથી. ઓહ, આવો, અંદર આવો. આશા અંદર આવતા બોલી. પતિની ગેરહાજરીમાં પરેશને ઘરમાં બોલાવતા એ ડરતી હતી, પરંતુ શું થાય? નવા આવેલા આગંતુક સાથે ઔપચારિકતા નિભાવ્યા વિના પણ ચાલે એમ નહોતું. તમે લોકો ક્યાંથી આવ્યા છે? આશાએ ઔપચારિકતાવશ અને સહેજ ઉત્સુકતાથી પૂછ્યું. વડોદરાથી, મારી બદલી થઈ છે, મારી પત્ની સાથે જ આવવાની હતી. પરંતુ અમારા સંબંધીના લગ્ન હોવાથી તેમાં હાજરી આપવી પણ જરૂરી હતી. ઘરમાં સામાન ગોઠવવાનું કામ મારા પર આવી પડ્યું છે, પરેશે સ્પષ્ટતા કરી. એ ક્યારે આવશે? ત્રણ ચાર દિવસમાં આવી જશે. આશાને મનમાં થયું કે એ પરેશને રાતે જમવાનું નિમંત્રણ આપે, પણ પછી થયું કે કદાચ રાજેશ આનો ઊંધો અર્થ કરે, આથી એ ચૂપ રહી. ચાલો, હું રજા લઉં, પરેશ ઊભો થતા બોલ્યો. આશાએ એને રસોડામાં લઈ જઈ સિલિન્ડર આપ્યું. પરેશ તે લઈને ગયો, પરંતુ આશા વિચારોના વમળમાં ફસાઈ ગઈ. એ નિર્ણય ન કરી શકી કે પરેશ આવીને સિલિન્ડર લઈ ગયો તે વિશે રાજેશને કહેવું કે નહીં. જે માણસ શંકાશીલ માનસ ધરાવતો હોય એ વાતનું વતેસર કરી નાખે. એ દ્વિધા અનુભવતી હતી. જો પોતે રાજેશને વાત ન કરે અને રાજેશની હાજરીમાં જ પરેશ સિલિન્ડર પાછું આપવા આવે તો રાજેશથી પોતે આ વાત કેમ છુપાવી એની શંકા કરે. આશા જેટલું વધારે વિચારતી એટલી જ વધારે દ્વિધા અનુભવતી. શંકાશીલ માનસના પતિથી વાત છુપાવવી કે કહેવી, બંનેમાં જોખમ રહેલું હતું.
છેવટે એણે રાજેશને કંઈ ન કહેવાનો નિર્ણય કર્યો. અલબત્ત, આ નિર્ણય જોખમી હતો, પરંતુ હવે બીજો કોઈ માર્ગ નહોતો. એણે ત્યારે જ ખોટું બોલીને ના કહી દીધી હોત તો સારું થાત. ક્ષણાર્ધ માટે એને વિચાર આવ્યો કે પરેશને જઈને કહી આવે કે પતિની ગેરહાજરીમાં જ સિલિન્ડર પાછું આપવા આવે, પરંતુ એ માણસ શું વિચારશે? કંટાળીને એણે મનમાંથી આ વિચાર જ કાઢી નાખ્યો. છેવટે આશાનો ભય સાચો પડ્યો. સાંજનો સમય હતો. રાજેશ આજે પ્રફુલ્લિત લાગતો હતો. આશા રસોડામાં ભજીયા બનાવતી હતી. માનસિક અકળામણ થોડીવાર માટે ક્યાંક ગુમ થઈ ગઈ હતી. અચાનક ડોરબેલ રણકતા આશા ચોંકી. બહાર પરેશ સિલિન્ડર લઈ સ્મિત કરતો ઊભો હતો. એના ચહેરા પર ગઈકાલના નવા પરિચયના ભાવ હતા. કોણ છે? આશા. રાજેશ તરત જ બહાર આવ્યો. પરેશ પાસેથી વિગતવાર વાત સમજતા એને થોડીવાર લાગી. જો કે આ દરમિયાન આશાની હાલત કાપો તોય લોહી ન નીકળે એવી થઈ ગઈ. રાજેશે પરેશ સાથે કોઈ પ્રકારની ઔપચારિકતા ન દાખવી. પરેશ સિલિન્ડર પરત કરી ચાલ્યો ગયો. એના ગયા પછી રાજેશનો ક્રોધ આશા પર ઉતર્યો. આશાએ સ્પષ્ટતા કરતા કહ્યું, મેં તો માત્ર પાડોશી ધર્મ દાખવ્યો છે. તમને આ બધું પસંદ નથી એટલે મેં તમને વાત નહોતી કરી. તમે સમજવાની કોશિશ કરો. આશાની વાત પૂરી થાય એ પહેલાં જ એના ગાલ પર એક જોરદાર તમાચો પડ્યો. એ અટકી ગઈ. થોડીવાર રાજેશ સામે લાલઘૂમ આંખે એકીટશે જોઈ રહી. પછી બોલી, રાજેશ, હવે બહુ થયું. સમાધાન કરવાના મારા દરેક પ્રયત્નો તમે નિષ્ફળ બનાવ્યા છે. હવે આ વાત પર અહીંથી જ પૂર્ણવિરામ મૂકી દેવું પડશે. આપણા દાંપત્ય જીવનમાં તિરાડ પડવાનું જ લખેલું હશે. હું સુખશાંતિભર્યું જીવન ઈચ્છતી હોવાથી ચૂપચાપ બધું સહેતી રહી, પરંતુ તમે કદાચ એનો એવો અર્થ કર્યો છે કે હું તમારાથી દબાયેલી હોવાથી બધું સહી રહી છું. હું માત્ર એક જ કારણસર ચૂપ રહી કે તમે મારા પતિ છો અને પત્ની તરીકે સહન કરવાની માફી ફરજ છે. જો કે આ તમારા મનનો ભ્રમ છે. સાચી વાત કરું તો મેં ક્યારે સહન નથી કર્યું. હું તો માત્ર તમને માફ કરતી રહી છું. તમારું માનસિક વિશ્લેષણ કરતા તમે ક્રોધને નહીં ક્ષમાને પાત્ર છો એવું મને લાગ્યું હતું. જો કે આજે લાગે છે કે તમે તો ક્ષમાને પાત્ર પણ નથી. સ્વતંત્રતા મેળવવાનું મારા માટે અઘરું નથી, પરંતુ મેં આ ઘરની અને તમારી ખુશી માટે સ્વેચ્છાએ તેનો ત્યાગ કર્યો હતો.
છતાં મને લાગે છે કે એ મારી ભૂલ હતી. નાહક શક્તિ વેડફવાની જરૂર નથી. અહીં આ ભાષણ આપવાને બદલે કોઈ સ્ટેજ પર આપ્યું હોત તો તું લોકોમાં લીડર બની જાત, રાજેશે કહ્યું. અલબત્ત, પત્નીને તમાચો મારવા બદલ રાજેશને પણ પાછળથી પસ્તાવો અવશ્ય થતો હતો, પરંતુ પત્નીનું વિદ્રોહિણીનું રૂપ જોઈ એને થયું, અત્યાર સુધી પોતાનાથી છુપાવીને એ કોણ જાણે શું શું કરતી રહી હશે. ચોક્કસ એ અત્યાર સુધી પોતાની સાથે પ્રેમનું નાટક જ કરતી રહી હશે. રાજેશને ખાતરી થઈ ગઈ હતી કે અપાર સૌંદર્ય માત્ર એના માટે જ ન હતું. ભલી ભોળી લાગતી આ યુવતી પોતાના તનમનની પવિત્રતા વિશે વ્યર્થ વાતો કરતી હતી. રાત્રે ક્યાંય સુધી પથારીમાં પીઠ ફેરવીને રાજેશ જાણે એને આશાની બિલકુલ પરવા જ ન હોય એમ ગાઢ ઊંઘમાં હોય એવો દેખાવ કરી રહ્યો હતો. રાજેશ ઘસઘસાટ ઊંઘે છે એવી ખાતરી થતાં આશા સહેજ પણ પગરવ ન થાય એમ ઉઠી અને બહાર ડ્રોઈંગ રૂમમાં આવી. રાજેશે અધખુલ્લી આંખે આશાને બહાર નીકળતી જોઈ હતી. થોડો સમય પસાર થવા છતાં એ અંદર ન આવી, તેથી એના મનમાં શંકા જાગી કે અત્યાર સુધી આશા શું કરતી હશે. એ પણ ધીમેથી ઉઠીને બેડરૂમના બારણા સુધી આવ્યો. અધખુલ્લા બારણામાંથી બહારના રૂમનો પ્રકાશ દેખાતો હતો. રાજેશે જોયું તો આશા ટેબલ લેમ્પ ચાલુ કરીને કોઈને પત્ર લખી રહી હતી. કોઈને પ્રેમપત્ર લખી રહી હોય એમ લાગે છે. એના વર્તન પરથી એ આટલી હલટ હોય એવો ખ્યાલ પણ ન આવે, રાજેશે વિચાર્યું. એ ચૂપચાપ પાછો આવીને પથારીમાં સૂઈ ગયો. એ વિચારવા લાગ્યો, પત્ર લખી લે એટલે એની પોલ ખુલ્લી પાડ્યા વિના નહીં રહું. રાજેશના મનમાં આશા પ્રત્યે ધૃણા જાગી. પોતે આ યુવતીને કેટલો પ્રેમ કર્યો હતો. થોડીવાર પછી આશા અંદર આવીને ચૂપચાપ સૂઈ ગઈ. આશાને ઘસઘસાટ ઊંઘતી જોઈ રાજેશ ડ્રોઈંગ રૂમમાં આવ્યો. એણે ટેબલ લેમ્પની સ્વિચ ચાલુ કરી. ટેબલ સાવ ખાલી હતું. એ ઝડપથી કાગળ શોધવા લાગ્યો. છેવટે ટેબલના ડ્રોઅરમાં પડેલા એક કવરમાંથી રાજેશને તે પત્ર મળ્યો. કવર પર કોઈનું સરનામું લખેલું નહોતું. રાજેશે એમાંથી પત્ર કાઢ્યો અને વાંચવા લાગ્યો. એ પત્ર આશાએ એક કંપનીમાં ઉચ્ચ અધિકારી અને અપરિણિત એવી પોતાની પ્રિય સખી શોભાને લખેલો હતો. એ મર્મસ્પર્શી પત્ર વાંચતા વાંચતા રાજેશના ચહેરાના હાવભાવ બદલાવવા ગયા. શોભા, મેં શમણાની દુનિયાની એક કલ્પના કરી હતી, પરંતુ તારા બનેવીને મળ્યા પછી મારી એ કલ્પના સજીવ બની હોય એવું લાગતું હતું. મા અને ભાભીને મેં નાનપણથી જ મનોમન અકળાતા જોયા હતા.
મોડી રાત સુધી ઘરે ન આવતા મોટા ભાઈની ચિંતામાં ભાભીને ઘણીવાર એકાંતમાં આંસુ સારતા જોયા હતા. લગ્નનું નામ લેતા પણ મને ડર લાગતો હતો. તું નહીં માને પણ આવા ચારિત્ર્યવાન અને નિર્વ્યસની ઉચ્ચ અધિકારી પતિ મળતા હું ધન્ય થઈ ગઈ હતી, પરંતુ મારું સૌંદર્ય જ મારા માટે અભિશાપ નીવડ્યું. એ મારા પર શંકા કરવા લાગ્યા. મેં મારા પ્રેમ અને સમર્પણથી એ શંકા દૂર કરવાની કોશિશ કરી જોઈ. શંકાનો સર્પ મારા આનંદને ડસી જાય એમ હું નહોતી ઈચ્છતી અને તેથી જ જાણી જોઈને બધું સહન કરતી રહી. પતિ ભલે ગમે ત્યાં હોય છતાં પોતાનો છે અને આજે પણ હું તે બદલ ગર્વ અનુભવું છું. તેમ છતાં પુરુષના સ્વભાવમાં જ સરમુખત્યારશાહી હોય છે. માત્ર એના પ્રકાર જુદા જુદા હોય છે. પિતાજી અને મોટા ભાઈએ પોતપોતાની પત્નીને જુદી રીતે સતાવી અને મારા પતિએ મને હેરાન કરવા જુદો જ માર્ગ અપનાવ્યો. હું એમને અત્યંત ચાહું છું, પરંતુ તેના લીધે મારું કોઈ અસ્તિત્વ જ ન રહે એવું અર્થઘટન નથી થતું. ભલે એમના મનમાં શંકા જ હોય, પરંતુ એનું સ્વરૂપ એટલું ધૃણાજનક બની ગયું છે કે હવે હું વધારે સમય એમની સાથે રહી શકું તેમ નથી. તું તારી કંપનીમાં ઉચ્ચ અધિકારી છે, તો મારા માટે પણ કોઈ નાનીસૂની નોકરી શોધી કાઢ. તારી કંપનીમાં ક્યાંક તો જગ્યા હશે જ, પ્રત્યુત્તર જલ્દી લખજે. હવે સમાધાનનો કોઈ માર્ગ રહ્યો નથી. હવે હું એમની સાથે બિલકુલ નહીં રહી શકું. તારી જ આશા. પત્ર વાંચીને રાજેશને થયું, પોતે આશાના સૌંદર્યથી આટલો અભિભૂત હતો, પરંતુ પોતાની જાત વિશે આટલો અજાણ કેવી રીતે રહ્યો? એને પોતાનામાં રહેલી ખૂબી માટે ગર્વ થયો. આજે પ્રથમવાર એને થયું કે આશા અત્યંત સુંદર યુવતી જ નહીં, અત્યંત પ્રિય પત્ની અને નિપુણ ગૃહિણી પણ છે. તેના મનચક્ષુ આગળનું ધુમ્મસ હવે વિખરાઈ રહ્યું હતું. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, મિત્રો સાથે શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.